નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ખોડલ, જય મોગલ. અહીંયા ધ્યાન આપો, આપણે હવે જોવા જઈએ છીએ છેલ્લા વીસ એમસીક્યુ કોની અંદર, પાર્ટ બીમાં. પછી આપણે part D higher logical question પર જવાના છીએ. તો તૈયાર થઈ જાઓ, પેન્સિલ હાથમાં રાખો અને અહીંયા ધ્યાન આપો. જો કોની વાત કરવી છે તો કે પહેલો ક્વેશ્ચન, અહીંયા ધ્યાન. આપેલ ગુરુ પોષક તત્વ ભૂમિમાંથી પ્રાપ્ત થતું નથી, એટલે એવું ગુરુ પોષક તત્વ કે જે ભૂમિમાંથી પ્રાપ્ત નથી થતું, પણ ક્યાંથી પ્રાપ્ત થાય? વાતાવરણમાંથી. કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન, એમાંનું એક ઘટક અહીંયા લખ્યું છે ફોસ્ફરસ, કેલ્શિયમ અને નાઇટ્રોજન, ત્રણે ત્રણ આપણે ભૂમિમાંથી જ લઈએ છીએ. એટી ટુ, નીચેનામાંથી કયું તત્વ ઇલેક્ટ્રોનના વાહક તરીકે ખૂબ મહત્વનું છે? અને ઇલેક્ટ્રોનના વાહક તરીકે આવે એટલે તમારે જવાબ આપી દેવાનો છે કોણ? આર્યન, રાઈટ? આયન જે છે, એટલે આર્યન એટલે પેલો શાહરૂખ ખાનનો છોકરો નહીં હો ભાઈ, આ આયન. ઓકે, તો નીચેનામાંથી કયું તત્વ ઇલેક્ટ્રોનના વાહક તરીકે મહત્વનું? તો કે આયન. આગળ, લેગ હિમોગ્લોબિન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો વિકલ્પ ચેક કરો. મૂળ ગંડિકામાં જોવા મળતું ગુલાબી રંગનું રંજક દ્રવ્ય. હા ભાઈ, ગુલાબી રંગનું રંજક દ્રવ્ય તો હોય જ. શક્તિનો સ્ત્રોત? ના ભાઈ, શક્તિનો સ્ત્રોત તો નથી જ લેગ હિમોગ્લોબિન. નાઇટ્રોજિનેઝને ઓક્સિજનની આડઅસરથી રક્ષણ આપે. હા, આ કામ કરે છે, એટલે ઓક્સિજનને પોતે ખાય છે અને નાઇટ્રોજિનેઝની સક્રિયતાને વધારે છે અને એફી પ્લસની હાજરીમાં સક્રિય થાય છે. ઓકે, નહીં આવે એ. તો આપણા માટે પહેલું અને ત્રીજું સેન્ટેન્સ એ હંડ્રેડ પર્સન્ટ જવાબ કેવો છે આપણો? સાચો. ઓકે, નેક્સ્ટ સવાલ જો, એટલે કે એટી ફોર, નીચેનામાંથી કયા ખનિજ તત્વની ઉણપથી પર્ણાગ્ર એટલે કે પ્રકાંડાગ્ર અને મૂલાગ્ર મરી જાય છે? એટલે શરૂઆત વર્ધનશીલ પેશી, કેલ્શિયમ, કોષ વિભાજન અટકી જાય, રાઈટ? એટલે એ મરી જાય, આગળ વધશે નહીં. એટી ફાઈવ, વનસ્પતિ ભૂમિમાંથી કેલ્શિયમ કયા સ્વરૂપે શોષે છે? ચોપડીમાંથી લખેલો ડાયરેક્ટ સવાલ, સી એ પ્લસ ટુના સ્વરૂપે પણ શોષે છે, એટલે કે કેલ્શિયમ આયન સ્વરૂપે શોષે છે. નીચેનામાંથી કયું તત્વ ઉત્સેચકોના બંધારણીય ઘટકમાં નથી પરંતુ ઉત્સેચકોની સક્રિયતા માટે જવાબ, જો બંધારણીય ઘટક એટલે ઉત્સેચકોની સાથે જોડાયેલું નથી પણ એની સક્રિયતા માટે જવાબદાર છે. અને એમાં તમારે આન્સરમાં જવાનું છે પોટેશિયમ. અંડરલાઇન કરી દો, લખી દો કે ઇમ્પોર્ટન્ટ છે અને મારે લેટ ટાઈમ, એટલે જ્યારે હું વારંવાર કોઈ ટોપિકને રિપીટ કરતો, કોઈ એવા સેન્ટેન્સ હોય કે જે મારે એને વારંવાર વાંચવા જોઈએ, એમાંનો એક સેન્ટેન્સ છે પોટેશિયમ. આ પોઈન્ટને યાદ રાખજો. બંધારણીય ઘટક ઉત્સેચકનો નથી પરંતુ ઉત્સેચકની સક્રિયતા માટે જવાબદાર છે. ક્લિયર? જો સત્યાસીમો, મેંગેનીઝનું વધુ પ્રમાણ કોની અસરને અવરોધે છે? એટલે મેંગેનીઝનું વધારે પ્રમાણ હોય તો મેગ્નેશિયમ, આયન અને કેલ્શિયમ, આ ત્રણે ત્રણ, એટલે મેંગેનીઝની વિષારિતતાની વાત કરીએ, એની વિષારિતતાને કારણે આ ત્રણેય પર અસર થાય છે, એટલે આપણો આન્સર આવશે ઉપરના બધા જ.
અઠ્યાસીમાં જો પરાગરજ, સિમ્પલ પરાગરજનું અંકુરણ આવ્યું એટલે બીજું કાંઈ વિચારવાનું નહીં, ખાલી બોરોન ભાઈને પકડી લેવાના, રાઈટ? તો પરાગરજનું અંકુરણ માટે કયું ખનિજ તત્વ જરૂરી છે? તો કે બોરોન. નાઇટ્રેટનું એન ટુમાં રૂપાંતર થવાની પ્રક્રિયા, એટલે અહીંયા શું વાત કરે છે કે એન ઓ થ્રી માઇનસમાંથી આપણે એન ટુ બનાવવો છે. તો હકીકતમાં આ પ્રક્રિયાને શું કહેવાય? ડી નાઇટ્રિફિકેશન. એટલે આપણો આન્સર શું બનશે? ડી નાઇટ્રિફિકેશન. આ હા નથી, ના છે. ઓકે, ક્લિયર થાય છે? તો આપણો આન્સર કોણ છે? ડી નાઇટ્રિફિકેશન. નેવું, વનસ્પતિની રાખમાં કયું ખનિજ તત્વ વધુ હોય છે? ક્વેશ્ચન શું છે? વનસ વનસ્પતિની રાખમાં કયું ખનિજ તત્વ વધારે હોય છે? તમારી ચોપડીમાં લખી નાખો, સાઈડમાં અંડરલાઈન કરી દો અને ત્યાં સ્ટાર કરીને લખી દો કે વનસ્પતિની રાખની અંદર પોટેશિયમનું પ્રમાણ હોય છે. રાખ હોય ને એટલે એમાં કાર્બનિક ઘટકો હોય અને કાર્બનિક ઘટકો સાથે સંકળાયેલા દ્રવ્ય હોય, એ બધા શું થઈ જાય છે? કાર્બનિક ઘટકો એનું ઓક્સિડેશન થઈ જાય એટલે ઉડી જાય. વધુ કોણ? એને મેં અહીંયા લખ્યું છે. એટલે એની અંદર સૌથી વધારે પ્રમાણમાં કોણ હોય છે? તો કે પોટેશિયમ. શું કામ પોટેશિયમ વધારે હોય છે? હું આ નહીં લખી શકું, રાઈટ? પણ પોટેશિયમ એટલા માટે પોટેશિયમ ગુરુ પોષક તત્વ છે. જોજો લિંક સમજજો ધ્યાનથી, અને ગુરુ પોષક તત્વો છે તેનું પ્રમાણ વધારે હશે. Everyone clear? એટલા માટે મેં અહીંયા ખનિજ તત્વ તરીકે કોને લખ્યું છે? મેં પોટેશિયમને લખ્યું. ઓકે બાળકો, આગળ નીચેનામાંથી કયા લઘુ પોષક તત્વ છે? લઘુ પોષક તત્વ તમને આવડે, ફેકુએ મન મોહનની સીબીઝેડ ક્યાં વેચી? નાસિકમાં. એટલે નાસિકમાં શું કરી દીધી? સેલ કરી દીધી, રાઈટ? અહીંયા સીઓ, અહીંયા સીએલ અને અહીંયા ઝેડ એન ગોતી લો, રાઈટ? તમને જો અહીંયા મળી ગયું કોપર, મોલિબ્ડેનમ, ઝિંક અને આયર્ન, રાઈટ? ખ્યાલ આવે છે? અહીંયા કેલ્શિયમ, અહીંયા કેલ્શિયમ અને અહીંયા પોટેશિયમ, રાઈટ? આ ત્રણે ત્રણની અંદર એક એક કોણ છે? ગુરુ પોષક, જ્યારે એમાં કોઈ પણ પ્રકારનું ગુરુ પોષક નથી. નાઇન્ટી ટુ, મોલિબ્ડેનમની ભૂમિકા શું? તો મોલિબ્ડેનમ જે છે નાઇટ્રોજિનેઝ ઉત્સેચક, કયો? નાઇટ્રોજિનેઝ ઉત્સેચકની ક્રિયાશીલતા માટે જવાબદાર ને જેના કારણે શું થાય? નાઇટ્રોજનનું સ્થાપન થાય. ઓકે, યાદ રહેશે. આગળ વધીએ. સહજીવન ના જીવતા એટલે સહજીવન નહીં કરતા હોય એવા અજારક પણ નાઇટ્રોજનનું સ્થાપન કરતા બેક્ટેરિયા ક્યાં? ચોપડીની એનસીઈઆરટીમાંથી લીધેલો સવાલ છે. જવાબ કોણ આવશે? રોડોસ્પાયરુલમ. યાદ રાખજો કે જે સહજીવન નથી કરતા અને અજારક અને પોતે શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરે. નાઇન્ટી ફોર, આપેલ તત્વોમાંથી બિન ખનિજ તત્વને ઓળખો, એટલે કે જે ખનિજ તત્વ સ્વરૂપે નથી. આપેલા તમને મોલિબ્ડેનમ, ઝિંક અને નિકલ આપ્યું છે, એમાં બિન ખનિજ તત્વ ઘટક કયો? તો તમારે યાદ રાખવાનું છે નાઇટ્રોજન એ બિન ખનિજ તત્વ ઘટક છે. ક્લિયર એટલું છોકરાઓ? પંચાણુંમો સવાલ, નાઇટ્રોસોમોનાસ કોના રૂપાંતર માટે જરૂરી છે? એટલે અહીંયા આપણે શું જોવાનું છે? નાઇટ્રોસોમોનાસ એ કોનું રૂપાંતર કરે? આપણને ખબર છે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ.
જે શું કરે છે? તો કે એમોનિયાનું નાઇટ્રાઇટમાં રૂપાંતર કરે. એટલે અહીંયા હું લખી દઉં, એમોનિયાનું કેમાં રૂપાંતર કરે? નાઇટ્રાઇટમાં રૂપાંતર કરે. અને અહીંયા નાઇટ્રોબેક્ટર કે જે નાઇટ્રાઇટનું કેમાં રૂપાંતર કરે? નાઇટ્રેટમાં રૂપાંતર કરે. અહીંયા કોણ આવે? નાઇટ્રોબેક્ટર, રાઈટ? કેવા બેક્ટેરિયા? રસાયણ સ્વોપજીવી બેક્ટેરિયા, યાદ રહે. તો નાઇટ્રોસોમોનાસ શું કરે? એમોનિયાનું નાઇટ્રાઇટમાં રૂપાંતર કરે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ યાદ રાખજો, વારંવાર અને વાગોળતું રહેવું પડશે એટલે તમને યાદ રહે, રાઈટ? નાઇન્ટી સિક્સ, જ્યારે એટીપીના અણુઓ દ્વારા વહન થાય છે ત્યારે દ્રવ્યોનું વહન, રાઈટ, એટીપીનો ઉપયોગ થઈને દ્રવ્યોનું વહન થાય તો ઓફકોર્સ સંકેન્દ્રણ ઢાળની વિરુદ્ધ દિશામાં થાય છે, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. સત્તાણું, વનસ્પતિનો ઉછેર શેમાં થઈ શકે? આવશ્યક ખનિજ યુક્ત ભૂમિમાં, આવશ્યક ખનિજ દ્રાવણમાં, આવશ્યક ખનિજયુક્ત ભૂમિ અને દ્રાવણ બંનેમાં, કે આવશ્યક ખનિજ વિહીન ભૂમિ અને દ્રાવણ બંનેમાં? આમાં તો ન જ થાય, એટલે આપણે કેમ કે અહીંયા ખનિજ વિહીન લખ્યું છે એટલે એમાં તો નહીં જ થાય. આવશ્યક ખનિજયુક્ત ભૂમિ હોય એમાં થઈ શકે, અને આવશ્યક ખનિજ આવશ્યક આવશ્યક જ બોલીએ આપણે, ખનિજ દ્રાવણમાં પણ થઈ શકે. એનો મતલબ આ બંનેમાં થઈ શકે. એટલે આપણો આન્સર શું બનશે? સી, કે ભાઈ આવશ્યક ખનિજયુક્ત ભૂમિમાં પણ થઈ શકે અને આવશ્યક ખનિજયુક્ત દ્રાવણમાં પણ થઈ શકે. એટલે વનસ્પતિનો ઉછેર આ બંને જગ્યાએ થઈ શકે. ઓકે, નાઇન્ટી એટ, નાઇટ્રોજનના સ્થાપન માટે જવાબદાર જનીન, જેનું નામ છે નિફ જનીન. નિફને બોલાય છે નાઇટ્રોજન, નાઇટ્રોજન ફિક્સેશન, એટલે કે નાઇટ્રોજનનું સ્થાપન, એમાંથી લીધેલો શબ્દ એનઆઈ અને એફ, એટલે નિફ જનીન એના માટે જવાબદાર છે. ઓકે બાળકો, અઠ્ઠાણુંમો હતો. ઓકે, નવ્વાણુંમો સવાલ જુઓ, ખાલી જગ્યા લઘુ પોષક તત્વ નથી. લઘુ પોષક તત્વ કોણ નો હોય? જે ગુરુ પોષક તત્વ હોય. ગો તો આમાંથી ગુરુ પોષક તત્વ તો તમને મળી જ જાય મગનભાઈ, ક્લિયર? તો ખાલી જગ્યાએ લઘુ પોષક તત્વ નથી, તો આન્સર થઈ ગયો એમજી. ચેક કરો, એમએન, એમઓ અને સીયુ ગુરુ પોષક તત્વ છે કે લઘુ પોષક? લઘુ પોષક તત્વ છે. ઓકે, હંડ્રેડ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, લઘુ પોષક તત્વ અને ગુરુ પોષક તત્વ. હું આજે આ સવાલ તમને હવે સમજાવવાનો નથી, રાઈટ? આ સવાલ તમારે કરવાનો છે. કરશો ને? હા પાડો, એ હા પાડો, હારું હાલો કરી નાખજો. ઓકે, તો કે લઘુ પોષક તત્વો અને ગુરુ પોષક તત્વો તમારા ઉપર છે. એકસો ને એક સવાલ, ખાલી જગ્યા દ્વારા ખનિજ આયનોનું દ્વિમાર્ગીય સ્થળાંતર થાય. ખનિજ આયનો જલવાહકમાંથી ક્યારેય પણ દ્વિમાર્ગીય નહીં જાય, રાઈટ? એ એક માર્ગીય જ જશે. દ્વિમાર્ગીય જવા માટે એને કેના પર જવું પડશે? અન્નવાહક પેશી પર જવું પડશે. ચેપ્ટર નંબર છ માં પણ મેં આનો ઉલ્લેખ તમને સમજાવ્યો છે. ઓકે બાળકો, તો અહીંયા મેં શું પૂર્ણ કર્યું? એક પાર્ટ બીના લગભગ એકસો ને એક એમસીક્યુને આપણે અહીંયા સાંકળી લીધા અને એક એક એમસીક્યુને આપણે ન્યાય આપીને એને સમજ્યા. હવે આપણે માત્ર હાયર લેવલ એમસીક્યુને ચેક કરવા છે, તો બન્યા રહો મારી સાથે. આપણે rypy e learning hubના માધ્યમથી મળી રહ્યા છીએ અને ખૂબ મજાની મહેનત કરી રહ્યા છીએ. અત્યારે અલવિદા, જય હિન્દ, વંદે માતરમ.